નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા, જે લઈને આવી ગયો છે તમારે પરવડે ભાવમાં થ્રી બીએચકે પ્રોપર્ટી પોરબંદર છાયા ચાર રસ્તા પાસે. તો ચાલો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી, આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. આ છે એનો મેઇન ગેટ. અહીંથી અંદર આવતા આ છે એનો પાર્કિંગ સ્પેસ, જે ફૂલ મેન્ટેન કરેલું મકાન છે, તમે જોઈ શકો છો. તો આ છે એનો મેઇન ડોર, જેમાં જારીને બધું લાગેલું છે. અહીંથી અંદર આવતા આ છે એનો લિવિંગ એરિયા, જે તમારે ટુ કલર સાથે મળી જશે. પોસ્ટર દિવાલ છે, તમે જોઈ શકો છો, જેમાં વોલપેપર ને બધું કમ્પ્લીટ લાગેલું છે. ફૂલ મેન્ટેન ફૂલ મેન્ટેન કરેલું મકાન છે, તમે જોઈ શકો છો. તો આ છે એનો ડાઇનિંગ સ્પેસ, જે તમારે ટુ કલર સાથે આ પણ મળી જશે, તમે જોઈ શકો છો. આ છે એનું ફર્નિચર, આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, વિથ ફર્નિચરમાં મળી રહેશે તમારે. તો આ છે એનો સ્ટોરેજ એરિયા. તો આ છે એનો વોશ એરિયો. અહીંયા છે એનો પાણીનો બોર. સેફટી માટે ગ્રીલ ફિટિંગ છે. તો આ છે એનું વોશ બેસન. તો આ છે એનું ટોયલેટ બાથરૂમ, જે જનરલ છે, તમે જોઈ શકો છો. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. તો અહીંથી અંદર આવતા આ છે એનો માસ્ટર બેડરૂમ, જે વિથ ફર્નિચરમાં મળી રહેશે, તમે જોઈ શકો છો, જે તમારે થ્રી કલર સાથે મળી જશે. તો આ છે એનો બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો.
તો આ છે એનો સેકન્ડ બેડ, જે જનરલ રૂમ છે, જે તમારે થ્રી કલર સાથે મળી જશે. તમે જોઈ શકો છો, આ પણ વિથ ફર્નિચરમાં રહેશે તમારે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. તો આ છે એનો પૂજા રૂમ. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. તો અહીંથી ઉપર આવતા અહીંયા એક બેડ છે જે ખૂબ જ મોટો છે, તમે જોઈ શકો છો, જે તમારે થ્રી કલર સાથે મળી જશે. તમે જોઈ શકો છો. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. તો આ છે એની ટેરિસ, જેને આપણે અગાસી પણ કહેતા હોય. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ. તો આવા પ્રોપર્ટીને લગતા વીડિયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.